હેલો મિત્રો, કેમ છો? જો આપણે થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈને કમ્પ્લેટ, અને હવે આપણે જાવી સવી. આજ રવિવાર છે એટલે થોડી ખરીદી કરવા કીધું, થોડીક ખરીદી કરી આવી, કપડાં લઈ આવી, કારણ કે દિવાળી આવી ગઈ છે નજીક. એટલે પછી જો કાપડનો મેળ આવે તો કાપડ લેવું છે અને તૈયારનો મેળ આવે તો તૈયાર કપડાં રેડીમેડ લેવા છે. એટલે હું ને મારો મિત્ર જાવી સવી. અને આજે તમને હું સુરતનું પ્રખ્યાત એક મંદિર પણ ના પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો કાંઈ નહીં, હવે જો આપણે એ આવી ગયો હોય છે એટલે આપણે હવે જાવી સવી.
મિત્રો, આપણે આવી ગયા છે સુરતની ફેમસ શંકર લચ્છીમાં, કારણ કે આપણે આ કિશોરભાઈને પાંચમ છે એટલે લચ્છી પીવા. મિત્રો, તમે જોઈ શકો છો આપણે પોગી ગયા છે અંબાજી મંદિરે. આ જો મંદિરનું બધું રમકડા ને પ્રસાદી ને બધું મળે છે. એટલે હવે આપણે ગાડી લઈ અને છેક મંદિર સુધી જાવી છે. કાંઈ
ગયા છે હવે અંબાજી. ઉપર અંબાજી મંદિર છે.
મિત્રો, અંબાજી માતાજીના દર્શન કરી લેજો મિત્રો, અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ મહાદેવનું મંદિર આવી ગયું છે.
ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે, તમે જોઈ શકો છો.
थांबण्याचे स्थान आहे. इथे देवी माता आराम करते. देवी इकडनं चालून आलेली, इकडनं थांबलेली.
બધું સોનાનું છે માતાજીનું મૂર્તિ ને એવું બધું.
જો તાપી નદી અહીંયા આવી જાય. આ તમને જો કે અહીંયા ઝાડવા છે એટલે દેખાય નહીં તાપી નદી. આની પાછળ તાપી નદી આવી જાય. હું તમને બતાવીશ દેખાય તો. નવી ગાડી લોકો લીધી છે, મંદિરે હાર ને એવું ચડાવવા આવેલા છે. અને આપણી ગાડી જો અહીંયા પડી છે. બીજી ગાડીનું પૂજન થાય છે. આ પેલી તો જો આપણે જોઈ લીધી, આ બીજી ગાડી નવી લીધી લોકોએ. સારું સારું, ભગવાન એને પ્રગતિ કરાવે એવી પ્રાર્થના.
મિત્રો, હવે આપણે જાવી સવી વીઆર મોલમાં, જે સુરતનો મોટો મોલ છે. અને જોવો આ પ્રવેશ દ્વાર છે. અને હવે આપણે અહીંથી નીકળી ગયા.
જોઈ લ્યો સુરતના ગણપતિ દાદા.
મિત્રો, મોલે જતા હતા એટલે વચમાં ગણપતિ બાપાના દર્શન પણ કરતા જ આવીએ આપણે. તમને બતાવતો જાઉં. જો બધાએ ગણપતિ બાપા. અહીંયા તો લાઇટનું કાંઈક કામ ચાલુ છે, તમે જોઈ શકો છો ગણપતિ બાપા.
મોલમાં આવી ગયા હવે. એન્ટ્રી થઈ ગયા હવે.
હા, સુરતનો મોટો મોલ છે મિત્રો. જુઓ તમે જોઈ શકો છો વીઆર જી વેસુમાં આવેલો છે. બહુ મોટો મોલ છે મિત્રો. બધું અવનવી વસ્તુઓ અહીંયા બધું મળી રહે છે, કપડાં તે છે છે બધી વસ્તુઓ. આ આગળની છે, હજી તો મોલ પાછળ પણ હજી એટલો જ છે. અને અહીંયા ગણપતિ બાપા આપણે દર્શન પણ થઈ ગયા ગણપતિ બાપા. મિત્રો, આપણે જો તમે આ આપણે આ માટીના દીવા એવાના બનાવેલા. અહીંયા ક્રિકેટરો કાંક પ્લાન બનાવે છે મિત્રો.
રમકડાના સ્ટોલમાં આવી ગયા છે.
માછલી ટાઈપનું વાહન આવી ગયું, તમે જોઈ શકો છો, નાના છોકરાઓને બેસવાનું.
હવે આપણે ધીમે ધીમે ઘર બાજુ જાવી છે મિત્રો.
રાહુલ રાજ મોલ. ટ્રાફિકમાં આવી ગયા હવે ભાઈ. હવે આવી ગયા મિત્રો ઘરે.
આપણે ઘર પાછળના મિત્રો ગણપતિ છે, તમે જોઈ લેજો. અને વિડીયોમાં જો મિત્રો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો આવે.